પ્રણીત તિટોણનો કરુણ અંજામ. સાહેબ, મેં મારી પ્રેમિકા અને તેના જૂના પ્રેમીની હત્યા કરી છે, કહ્યું હત્યારા પ્રેમીએ. મિત્રો જોડે પ્રેમ કરવો પ્રેમિકાને ભારે પડ્યો. બેવફા પ્રેમીને તેના જૂના પ્રેમી સાથે નવા પ્રેમી રહેસી નાખી. લગ્ન જીવન ભાંગ્યું તો ગામના યુવાન જોડે આંખો મળતા લિવ ઇનમાં રહેતી આવી. પૂર્વ પ્રેમી સંપર્ક કરતા તેની જોડે પણ સંબંધ શરૂ કર્યું. જૂના પ્રેમીને મળવા માટે નવા પ્રેમીને ઘરમાંથી કાઢી મૂક્યો અને જૂના પ્રેમીને બોલાવ્યો. શંકા જતા જૂના પ્રેમીએ છરો લઈ રૂમ પર આવી બેસી રહ્યો. પહેલી પરોઢે દરવાજો ખુલતા જ ક્રૂરતાપૂર્વક પ્રેમિકા અને તેના પ્રેમી પર તૂટી પડ્યો. અસંખ્ય ઘા કરી બંનેની ક્રૂરતાપૂર્વક કરી હત્યા. સુરતથી અમદાવાદ માલ ભરવા ટ્રક ચાલકે અંકલેશ્વરમાં ટ્રક ઊભી રાખી 10 ટાયરો ડીશ સાથે ચોરી કરી ફરાર. પોલીસે ગણતરીના કલાકોમાં ક્લીનરને ઝડપી પાડ્યો. સુરત ખાતે આવેલ ગ્રીનલેન્ડ પ્રાઇવેટ લિમિટેડ કંપની માટે અમદાવાદ જે કે લક્ષ્મી સિમેન્ટ ખાતે માલ ભરવા ટ્રક ચાલક નીકળ્યો હતો. વાલિયા ચોકડીથી આગળ રોડ પર ગાડી પાર્ક કરી સ્પેર વ્હીલ અને પાછળ લાગેલા 8 ટાયર મળી 10 ટાયરની ચોરી કરી હતી. 4 લાખ રૂપિયાના ટાયર ચોરી અંગે બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલ્યો.